નમસ્કાર મિત્રો, આજે આપણે આજે વાત કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયા અને Raju Karpada વિશે. ચલો જાણીએ. Raju Karpadaએ આ ભારતમાં ગુજરાતમાં શહેરની પ્રમુખ એવા Botad માર્કેટિંગ યાર્ડ મામલે ખેડૂત માટે યોગ્ય દર માગતા હતા અને લોક પ્રતિબંધો યાદ તેમની ધરપકડ પણ થઈ હતી. ગોપાલ ઇટાલિયા તેમની આસપાસ પહોંચ્યા અને તેઓ એકલા ઉપવાસ ચાલુ રાખ્યા હતા. ઇટાલિયાએ કરપડાને મળ્યા સમયે સરકાર પર કડક પ્રહાર કર્યા અને કૃષિમારો માટે નીતિ પરિવર્તનની માંગ કરી. બોટાદમાં મહાપંચાયત લોકસભા પ્રવૃત્તિ. આ Botad માર્કેટિંગ યાર્ડ ખાતે એક યોજના જાહેર કરી હતી જેથી તેથી પોતાનો અધિકાર માટે જાગી. પોલીસ દ્વારા એકલા ક્રિયાઓને અટકાવ સુરક્ષા બંદોબસ્ત વધારે કામગીરી પણ થઈ હતી. ચૈતર વસાવાના મુદ્દા. ગોપાલ ચૈતર વસાવા આપ ધારાસભ્ય પર પરનો આરોપ મુકાયો હતો. તેને અગાઉથી પણ અનેક ઘરનાઓ ફસાયેલા છે, જેમના જવાનો હુમલો બહાર પાડવામાં થઈ ગયો ને બસ સ્થાને તેમને સમર્થન સભાઓનો યોજાય છે. ઇટાલિયાએ ઉલ્લેખ કર્યો છે કે મુદ્દો એ નથી પણ રાજકારણ નહીં, મુદ્દો એ ચૈતર વસાવાને ડેડિયાપાડાથી કેમ માર્યું તેવી રીતે સરકારને છાતીમાં લાગ્યું ને આ એક પ્રતિબિંબ એક મામલે રાજકારણ દ્વારા દબાણનો પ્રશ્ન માનવા જોઈએ. ઇટાલિયાના રોજ અને ઇટાલિયાના તે પોતે રાજકીય અસ્ત્ર વધારી લીધું ને તે કોંગ્રેસ કે બીજાઓ બીજાઓ કરતા મુંબઈ રાજ્ય સ્તરે વિવાદોનો પ્રવેશ કરીને એ નજીક રાજકીય મુદ્દાઓને સામેલ કરે છે ને ચૈતર વસાવા મામલે ઇટાલિયાના દરેક બાબતો કરી રહ્યા છે કે સરકારનો દબાણ નીતિઓ તે મંત્રીમંડળની શરતે તેઓ હુમલોને ચલાવે છે ને આદિવાસી સમાજના જિલ્લાના સ્થાનિક નેતાઓના અવાજને દબાણે માટે ઇટાલિયાનું પુસ્તક હવે રાજકારણમાં રક્ષણ ભૂમિ આપવા આવી રહી છે, જે અધિકાર માટે લડતા નેતાઓને સમર્થન આપતા રાજકારણના સમીકરણનો શું બદલાવ થઈ શકે? આપની છતી તેમ થઈ ઇટાલિયા દ્વારા મુદ્દાઓ સામે અને ઉઠાવવા કામગીરી આપને ખેડૂતવાળા અધિકારોને રાજકીય પક્ષ તરીકે પ્રદર્શિત કરવાનો પ્રયત્ન અને બીજેપી પર દબાણ વધી શકે છે. ભારે આરોપ, ઘડતર, વિરોધ અને લોકસભાઓને બીજેપી પર લોક લોક દબાણ આવશે.